રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં કોર્પોરેટરના પતિઓનો આવાસ કૌભાંડનો કેસ, જેમાં કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટમાં કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું. ભાજપના બે કોર્પોરેટર્સને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. દેવબેન જાદવ અને વજીબેન ગોલતરને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. અધિકારીઓના રિપોર્ટ બાદ બંનેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. રાજકોટમાં બંનેના પતિઓએ આવાસ કૌભાંડ આચર્યું હતું અને રૂપિયા ચાઉ કર્યા હતા. દેવુબેન જાદવ અને વજીબેન ગોલતર કે જેમની સામે કડક કાર્યવાહીના અંતર્ગત બંનેને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી. તપાસ અધિકારીઓએ એક રિપોર્ટ તૈયાર કર્યો અને રિપોર્ટ બાદ હવે બંનેની સામે સસ્પેન્શનની કાર્યવાહી થઈ શકે છે. ત્યારબાદ હવે આગામી દિવસોમાં નવેસરથી ડ્રોની યાદી બહાર પાડવામાં આવશે. આ બે કોર્પોરેટર્સ કે જેમને સસ્પેન્ડ કરવા માટે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.